તો સ્વાગત છે મિત્રો નવા વ્લોગમાં. તો અત્યારે થોડુંક મોડું થઈ ગયું, 10:30 જેવું થઈ ગયું છે અને આજે મોડો ચાલુ કર્યો. તો આજે નવું કામ આદરું છે, ધૂંજારા કરવાનું કામ ચાલુ કર્યું છે. હમણાં નવરાત છે ને એટલે જે અમારા ભવ્યોએ કામ કરવા લાગે છે. કર ને કામ કરવા લાગ કે નથી કરવા લાગતો? કરવા લાગ. પાણી ઢોરવાનું કામ કર કે બીજું કંઈ કર? પાણી ઢોરવાનું જ કામ કર, એ રહેવા દે. તો મિત્રો અત્યારે 11 વાગ્યા છે અને ચાનું ટાણું થઈ ગયું છે અને ચા પીને પછી ભાણવારી જવાનું છે માંડવી દબાવવા માટેનું રૂલ લેવા ટ્રેક્ટરનું. તો ત્યાં જઈને પાછો તેનું સીન તમને બતાવીશ. જે ચા બની ગયો હે ભવ્ય, તારે પીવો? હે તારે પીવો? નથી પીવો? હા તો કંઈ નહીં.
તો મિત્રો અત્યારે અમે ભાણવડ પાસે રવિરાજ હોટલ છે ત્યાં પહોંચ્યા હઈ અને ત્યાં ઠંડુ બંડું પી અને પછી પાઇપવાળાને ત્યાં મળવા જઈએ. તો ચાલો અહીંયા ઠંડુ પી લઈએ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા અહીં પાઇપ લેવા. તો ત્યાં ઢગલાબંધ પાઇપ પડ્યા છે રૂલના, ટ્રેક્ટરના રૂલના, ગેલવેના છે, લોખંડના છે, આપણે જેવો જોઈએ એવો અહીંથી દઈએ છે. પણ હવે અમારે એ જ જોવાનું છે કે મિની ટ્રેક્ટરનો પાઇપ અમારે 32 ઇંચનો જોઈએ છે.
આજે આ ઝીણકો ઘુમરો હે.
જો એ કટકો હશે તો આપશે અને નહીંતર એ કાપી દેતા નથી. એટલે હવે પૂછપરછ કરીએ અને આમાંથી નક્કી કરીએ કે અમારે કયો પાઇપ જોઈએ. જો 12થી 13નો ઘૂમરો હોય અને 30-32 ઇંચનો પાઇપનો કટકો હશે તો જડી જશે, અને જો નહીં હોય તો આખો પાઇપ લઈ જવો પડે અથવા તો કોઈ એવો મિની ટ્રેક્ટરનો ભાગ્યો ગોતવો પડે તો જ આ કટિંગ કરી આપે છે, નહીંતર કટિંગ કરી આપતા નથી. તો હવે ચાલો આને જોડે વાત કરીએ અને કટિંગ કરી આપે કે ના કરી આપે એ જોઈએ. 99% એ લોકો એમ કહે છે કે અમે કટિંગ નહીં કરી આપી, છતાં એ કોશિશ કરીએ, જો કાંઈ કરી જો કટિંગ કરી દઈએ તો મેળ આવી જાય, અને નહીં નકર પછી કોઈ અન્ય દુકાને આપણે રખડવું પડશે અને જોવું પડશે. કટિંગ પાઇપ જડી જાય તો એમને ફાયદો અને અમને ફાયદો. તો આ રીતે આ લોખંડનો પાઇપ છે, આ એ ગેલ્વેનો જ પાઇપ છે, પણ કટિંગ કરવાની ભાઈએ ના પાડી છે કે કટિંગ અમે નહીં કરી દઈએ. તકદીર સ્ટીલ છે, જે રોડ ઉપર જ આવે છે. રવિરાજથી તમે ભાણવડ સાઈડ જાઓ ત્યાં રોડ ઉપર જ આવે છે, પણ કટિંગ કરવાની ભાઈએ ના પાડી છે. તો હવે અમે એવું વિચારીએ હઈ કે અન્ય કોઈ દુકાને અમે જઈએ અને જો ત્યાં કટકો હોય તો અમને મેળ આવી જાય, નહીંતર પછી આ કટિંગ આ આખે આખ. તો મિત્રો અમે બીજી જગ્યાએ આવ્યા હોઈએ અને ત્યાં અમને કટકો જડી ગયો છે 32 ઇંચનો. તો હવે આ અમે કટકો લઈ લીધો છે અને હવે અમે અહીંથી ગાડીમાં બાંધી અને અહીંથી હાલતા થઈએ. તો અહીંયા મેળ આવી ગયો છે અમને, ગેલવેનો પાઇપ છે.
તો મિત્રો અત્યારે હું બીજી વાડી આવ્યો હું દવા છાંટવા, અને અત્યારે થોડોક ટાઢો પર થઈ ગયો છે, તડકો ઓછો થઈ ગયો છે. તો અહીંયા 5-7 પંપ જેવું થાય છે, તો અહીંયા છટાઈ જાય દવા, એટલે દવાનું કાર્ય પૂરું થાય. તો મિત્રો અહીંયા મગફળીમાં વલ બહુ થઈ ગયો છે, હાર કઈ એ ખબર નથી પડતી, એટલે અહીંયા થોડીક ઓછી વૃદ્ધિની પણ દવા નાખી છે, પણ હવે આ રોકાય એમ છે નહીં.
તો મિત્રો, આ મગફળીમાં રાતળ કે એ કંઈ નથી, નરવાઈ ફૂલ છે, પણ અત્યારે આમાં બે જગ્યાએ ધોરી ફૂંગી આવી. જો આ ધોરી ફૂંગી છે, આ ઝાડવું સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ધોરી ફૂંગી આવી જાય એટલે મૂંડો જે રીતનું કરતું જાય એ રીતનું થઈ જાય. આ ધોરી ફૂંગીનું છે. હજી આમ આગળ એકાદું છે, જોઈએ આપણે. હજી રાતળ હજી માંડવી થોડીક અવસ્થામાં ઝીણકી છે, એટલે હજી રાતળ હજી આવ્યો નથી, પણ હવે 15-20 દિવસ પછી કદાચ આવવો જોઈએ રાતળ. એની દવા તો મારી છે. એક અહીંયા છોટું છે ધોરી ફૂંગીનું, જે આ ધોરી ફૂંગી, આ માથેની ફૂંગી. આપણે ઓલી ફૂંગી આવે ને એના તો બેક્ટેરિયા આવે છે, પણ આના કોઈ બેક્ટેરિયા ગણ ના કરે. આ મગફળી પાયલી હતી ને તરત જ વરસાદ આવી ગયો, એને હિસાબે આ બધી થયું છે. જે આ ધોરી ફૂંગી યાર, તો જે રોકાઈ જાય તો વાંધો ન રહે, નકર હવે આનો કોઈક ઈલાજ કરવો જોઈએ. તો તમારે મગફળીમાં ધોરી ફૂંગી આવી હોય તો એના માટે શું ઈલાજ કરો એની કોમેન્ટ કરજો. તો મિત્રો, આ સાથે આપણે આજનો vlog પૂરો કરીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આના પછીના નેક્સ્ટ વ્લોગમાં.